ઉત્તર ગુજરાત અને રાજસ્થાનમાં પોન્ઝી સ્કીમ ચલાવી છ હજાર કરોડ રૂપિયાનું સામ્રાજ્ય ઊભું કરનાર bz group સામે કાર્યવાહી યથાવત છે. BZ ગ્રુપના સીએ રુષિત મહેતાના ઘરે સીઆઈડીની તપાસ. હિંમતનગરના મહાવીરનગરમાં ઓફિસ અને ઘરે તપાસ હાથ ધરવામાં આવી છે. કૌભાંડી bz group સામે કાર્યવાહી યથાવત છે. ઘરે તપાસ કરવામાં આવી રહી છે. ઘણા મોટા ખુલાસા આ તપાસમાં થઈ શકે છે. મહાવીરનગરમાં ઓફિસ આવેલી છે અને ઘરે તપાસ કરવામાં આવી રહી છે.
સાબરકાંઠામાં પોન્જી સ્કીમને લઈને bz group દ્વારા જે છેતરપિંડી કરવામાં આવી છે છ હજાર કરોડની, તેને લઈને સીઆઈડી ક્રાઇમ ફરિયાદ નોંધાઈ. ચાર દિવસથી સતત તપાસ ચાલી રહી છે, એક પછી એક નવા રાજ ખુલી રહ્યા છે. અત્યારે હાલ જોઈ રહ્યા છો જે હિંમતનગરના મહાવીરનગરમાં પૂર્ણિમા ડેરીની બાજુમાં જ આવેલી એક સોસાયટી છે. આ સોસાયટીમાં જે ગ્રોમોર છે, ગ્રોમોરના મુખ્ય જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ રુચિત મહેતાના ઘરે પણ સીઆઈડી ક્રાઇમ આવી હતી. ત્યારબાદ એમને જોડેથી તપાસ પણ કરી હતી અને કેટલાક દસ્તાવેજો પણ કબજે કર્યા છે. અત્યારે હાલ જે આ એકાઉન્ટન્ટ છે, એકાઉન્ટન્ટ ગૃહમાં ગયા છે, ત્યારબાદ ગાંધીનગર ખાતે હાજર થવાના છે તેવી વાત તેમના પરિવાર દ્વારા કહેવામાં આવી હતી. અત્યારે હાલ જોઈ શકો છો જે આ ઘર છે, આ ઘર ઉપરાંત જે ગાયત્રી મંદિર રોડ છે, ગાયત્રી મંદિર રોડથી આગળ એક ભાવના સોસાયટીની નજીક પણ આ રુચિત મહેતાનું એક નવું બીજું મસ્ત મોટું મકાન બની રહ્યું છે. આમ જે મકાન છે, મકાન આ પછી ત્યાં બીજું પણ મકાન બની રહ્યું છે. તો આ જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, ચાર્ટર્ડ એકાઉન્ટ દ્વારા જે નાણાંની જે જે વાત કરી હોય ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે, તે તપાસ સીઆઈડી ક્રાઇમે હાથ ધરી છે. અત્યારે હાલ જે મુખ્ય એકાઉન્ટન્ટ છે જે રુચિત મહેતા છે, કહેવાય છે કે આમના પાસેથી પૂછપરછ બાદ ઘણું બધું બહાર આવી શકે છે એવી શક્યતાઓ જોવા મળી રહી છે. શૈલેષ ચૌહાણ, ઝી ચોવીસ કલાક, સાબરકાંઠા.